મેં કીધું તમારે video ઘણા જોયા એટલે મેં કીધું એને મારીને જ કાઢી મેલી છે મારી પાહે આવી જતાં હમ કોને મારીને કાઢી મેલી છે એની જેની મૈત્રી કરાર કર્યા ને એને એટલે તમારી બાઈ હા તમારી ઘરવાળી હમ અને એ અટાણ તમારી પાહે આવી છે અટાણ મારી પાસે આવી છે એટલે વઈ ને કેટલો સમય થયો આ ત્રીજું વર હવે ત્રણ વર હવે પાછી આવી ત્રણ વર ઓલા છૂટા છેડા દઈ દીધા

કંચન બેન આપડે અત્યારે તમારો ઘરવાળો છે એને તમે બીજા ભેગા લવ મેરેજ કર્યા હતા કે મૈત્રી કરાર કર્યા તા એટલે હવે પાછા તમારા બાલ અટાણા જે કઈ કર્યા થાય એવા પછી પાછું પાંચ દિવસ પછી આપણે ઓલું કઈ અડકવાનું લાર ઉપડે ને એવું કઈ થાય કઈ વ્યાજબી નું કેવાય કે અટાણા બાળકો મૂકીને એટલે અત્યારે તમારું આ જે સોલ્યુશન કે સમાધાન થાય એમાં પછી પાછા વ્યાજ એવો બનાવ બનશે નહી હા એમ મારું કેવાનું છે એટલે હું છે કે આપણે પછી એક સ્ત્રી જાતિ છે પણ આપણે મતલબ પછી પાછું પંદર દી થાય ને પછી પાછા કાપા ને પોટકા ને ઈયે જઈ તો આ બાળકોને એને કલંક બેસે જે દીકરીઓ હારે જાય ન્યાય કે એક તારી માં આવી હતી એવા બધાય આપણા ભવાડા નો થાય એમ હોય તો પછી આનું સોલ્યુશન કરાવી નાખીએ હા હ હા એટલે એવું નહીં કરવાનું હવે નહીં આપો તમારા ઘરવાળાને હાલો

ઈ ભાવેશ સાગઠીયા કરી નામ છે ભુવો છે માતાજીનો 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 ભુવો છે ઈ તમે દાણા ચોપડામાં આવ્યા હતા કે લઈ ગયો કેવી રીતે લઈ ગયો હતો હવે એ મેં આ બે દીકરી દીધી બરોબર ક્યાં દીધી હતી લખાણમાં આ લોકો હા આ ભાઈ ને પ્રેમ થયો તો એ કઈ તમારે દાણા ચોર માં ભુવા કોન્ટેક કેવી રીતે થયો તો ઈ તો એને ખબર મેં તો એને લોટરી લખાણ કરી દીધું ને એટલે બે વર્ષ મેં સામું ના જોયું એમ નથી કરતો આ બેન ને કઈ તમારા આપડા ભુવારે એ contact કેમ કર્યો દાણા નાખ તા કે શક્તિ નાખી કે પછી કેમ થયું એમ એમ આમ પ્રેમ થવાનું નું કારણ શું હતું આને પેલા એને ફોન કે તારો ઘર વાળો નથી ને તો કે તું ન્યા આવ ને એટલે દાણા જોઈ લઉં દાણા જોઈ લઉં ને તારો ઘર બેવડો વરી ને તને ફેકે લાગવા માંડે બેવડો વરો ને બાય બેવડો વારી હા તો બે મને બેવડો વરો માં ઈ ને બેવડી વાર દીધી

हूँ देखा दूँ ये कि आप वो हारो से तो दुनिया जाए पसी आप वो क्या गम ना हो इन्हीं रे राज इसे राजकोट आज राजकोट कहीं जगह विजय नगर में विजय नगर एक माँ है ना आकर माता जी ने वो हो नहीं मान। नहीं। तो यार का ही माना बुद्ध मान हम्म तो पूरी थी यार का ही मगमें बट को बोले ये तो हम्म यार का ही मगमें तो यार का ही जाए वो बाढ़ ले फ़ाज़ी

હા એટલે પછી તમે ત્યાં દાણા ચોરવા ગયા તા કોણ કોણ ગયા તા હું એકલી જ ગઈ તી અને ઘર બધાય હતા હા પછી ઈ ઓમ દાણા જોતા નથી ખાલી ઓમ માતાજી ને ખાલી કે એટલે ઈ થઇ જાય કામ બીજું કાય નથી પણ તમે આ તમાર ઘર વાળો હેરકો હાલતો નતો એટલે તમે સપટી નખાવી હમ પછી પછી આ થોડીક મગજ મારી હતી તે પછી અમે નેત્રી કરાર કર્યા એમ નથી કેતો એને પછી મુદ્દો નાખી દાણા જોયા પછી તમારે એની પ્રેમ થયો કેવી રીતે આ દિલ ખોલી ને વાત કરવાની બેન આમાં કઈ બીજું નથી આ એક ભુવાનું જે અંધ્રદ્ધા નું છે એના માટેની વાત છે આમાં કઈ હતું એ હતું પ્રેમ હતો એ હતો થઈ ગયું થઈ ગયું ઈ ભૂલી જાવ હવે ઈ કીધું ને એ એટલે આને તમે તમને બીજી વાર દુખ નો દે એટલે તમને પૂછું છું મારે કઈ કામ નથી નકર તમારે જે થયું તો આપણને ખબર છે પ્રેમ સ્ટોરી કેમ થાય એ જ આવડે છે હું જાણું છું પ્રેમ કેમ થાય સામું જોવાથી થાય ભેગું રેવાથી થાય બાય દેખાવડી બધી માંથી નહીં થાય પણ તમારે આઈને જે સપટી નાખી ને એ આપણે ખાલી જાણવું છે પછી તમે હું ચોકલેટ દીધી એમ મને એમ તો કાંઈ દાણા કે કઈ વસ્તુ નથી દીધી એમ કીધું કે તારા ઘરવાળો

ભાવેશ ભુ હવે કોઈ જવાબ દ નથી બેન મારી પાસે બટકા ભરેલડી પાસે અડકા મારે કાંધડું પકડે ઈ મેલડી મોટો ભુવો

આપડે છે ને ભુવા ને આપડે યુટુબ માં ચડાવી દઈએ આ યુટુબ વાળી મેલડી હારે વાત કરો તમે સમજ્યા હા એટલે આ મેલડી રઈ ની ઓનલાઈન online આવે એટલે હમણાં હું તમને છે ને જરીક લખી લઉં અરે આ નીલમ લેતો આવ્યો ઓલો કાગળની ની બીજી કોક લેતો જરીક ઉભા રહ્યા હું લઇ લઉં કાઈ કા હાલો હમણાં થઈ ગયો એક જ મિનિટ હમણાં તમારું નામ બામ લખી લઉં આગળ બે મિનિટ માં છે ને ભુવાન ફોન જ કર દેવા આજે બધું ઉભા રહ્યો લાવવાનું હા ઠીક भूल पे नहीं चाहते किसी को डोंट नो हेलो बल्लू भाई अटक गई था कंप्लीट है तुम्हारा नाम और तुम्हारा नाम हूं किदू कंचनबेन रमेश वेगड़ा हां कंचनबेन रमेश वेगड़ा हम्म वेगड़ा तुम्हारा गांव क्यों है की

વિજયનગર રાજકોટ રાજકોટ થોરાડા કેવાય ને વિજયનગર હા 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 વિજયનગર તમારું નામ કંચનબેન આ તમારા જે જુના ઘરવાડા નામ છે એનું નામ રમેશ હા અને નામ ભાવેશ અડકાઈ માંડકાય મેલડી નો હમ

દીકરી મેળા મારવા નો મારવા ના ના એ તો હું તમને હકીકત વાત કરું તમને આને મેં લોટ ટકા બે દીકરી દીધી દીકરીને દરબાર ની આને ભગાડી કોને આને બરોબર પછી આ પછી આ સમાલ લઈને વાઈ ગઈ રાજકોટ હા પછી હું હતો બેંગ્લોર મારે ડ્રાઈવર નો ધંધો કાંઈ વાંધો નહીં હવે જે આવ્યું છે ને આપણે ખાલી આ ભુવા ભરાડી પૂરતું છે ભાઈ પણ અત્યારે જે તમારું સમાધાન થાય છે ના ના એ તો અમારે થઈ ગયું છે બરોબર એ તો આ વી આવી છે એટલે હા એટલે મારું કલ આપણે છે ને મારું શું કહેવાનું રમેશભાઈ એ કઈ મેણા કોણ આપણે કઈ મારવાનું થતા નથી હવે કર્યું છે એ તો એનો ભોગવવાનું છે બરાબર હા એમાં એવું છે જો અહીં કર્મો અહીં કર્મો કરીને ત્યાં એણે કર્મો ભોગ્યા હા

આવી ભાઈ ફોટા આ પાંચમી ન્યાસ થવા જઈએ પર્ણતર ન્યાસે બદલાવે આ બાયડી બદલાવે આવી રીતે પૈસા કઈ આ અઢી ત્રણ લાખ રૂપિયા લઈ ગઈ હા અઢી ત્રણ લાખ રૂપિયા લઈ ગઈ હતી આ હા તો એ ઈ ભુવા એ છોકરી કામ કરી દીધી કારખાના બે વળે એની કમાણી લઈ ગઈ પછી એની કમાણી એ લઈ ગઈ બરોબર એ આપ આ આ પૈસા હોય ને પૈસા હોય ત્યાં ઉધરાતા પછી જાગે જ નાખી દીધી હા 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 આનો ધંધો એ છે હા કાંઈ અવોયનો તો આવો એનો ધંધો છે ભુવાનો હા હા વાંધો નહીં હા ભલે વાંધો નહીં હાલો હા हां हां बारह쇠 બોલો हां बारह쇠 સાગઠિયા હ હવે મે કી બોલા કે તમે મૈત્રી કરાર કરે તો આપડે કંચન બેનારે હ હ ઈ બેન અત્યારે કાઈ તમે માઈર્યા ન વ્યા ગયા ને એવું કઈ કે ને હ હે શું એને કાઈ માઈર્યા છે ત વ્યા ગયા ને હવે ઈ મને જ ખબર હું નહી ગયોઈ નથી

અત્યારે બે વર્ષ થયા છે હમ તમારે તમારે આશિક હતા કેમ કરતા કેમ હતું એ શું લગન કે તમારે કરવાની હતી હે એ તમારે કરવાની હતા કે તમારે આશિક હતી નહીં કરવાની એ ભેગી હતી તમારી કરવાની ઠીક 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 પણ એમની આ બેન જે કંચન બેન હતા એ તમારી કરવાની હતી કે તમારે લવર હતા હે મારે કઈ લેવા દેવા જ નહોતા મૈત્રી તો છૂટા છેડા કાઈ લેવા દેવાનું તો કે કોના કર્યા એ અમારે અહીંયા અહીંયા ઘેરે ગયો ને લફરું થયું ને પછી છૂટા છેડા કર નાખ લફરું છે માં કીધું હું અહીંયા એક બેન ને મેકવા ગયો તો એમાં એ આ બાઈ વાહે પડી બોલો ને ઠીક ઠીક એટલે ઈ બેન એમ કીધું કે ભાઈ આપણે ભાવેશ છે ઈ કઈક કઈક તમને મેલડી માં અડકાઈ મેલડી ના ભુવા છો ને તમે તમારી ને દાણા જોરો આવ્યા તા નહીં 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 ખોટું બોલે છે હા

પછી મેં ફોન કર્યો એના એ ના ફોન માંથી કોણ લાગ્યો અહીંયા થી લક થાય બોલો ઠીક ઠીક છે કાઈ વાંધો એટલે ઈ તો એને મને જે અમારે વાત કરી ને ભાઈ કંચન બેન નો ફોન હતો નહીં નહીં હા મને કંચન બેન નો ફોન હતો એમ કોલ હા હાલો કંચન બેનને કીધું ભાઈ અમે ત્યાં કણે મારી કાકીજી આવો ને અમે જો જેતા માતાજી ના રજા લેવા પૂછવા ને એવું

અને એની છોકરી બે જે હોય ઈ તમે જાણો ને હડકાઈ મેલડી જાણે પણ હવે આને ઘેરી હડકવા નો આલે એવું કરજો હડકાઈ મેલડી ને કઈ ના મારે કઈ એની હારે કોઈ સબંધ જ નથી રાખતો ok વાંધો નો હાલો હો હવે ધૂળના ને ચાલુ છે કે ભાઈ અલ્યા હું ધૂળ તો નથી બે વર્ષ, એ તો બધા ઓલી કંચન બેન ને એમ લફરું એટલે પછી માતાજી ખાઈ ગયા હોય ને ના રે ના ના માતાજી ભેગા છે પણ આપણે હું કામ એવા ખોટા કોઈને ફંદે વાર લેવાના માતાજી ભેગા હોય તો કયો જી ને હું કોણ કરું પછી કોઈના કાઈ લેતો ય નથી ને હું કાંઈ દેતો ય નથી એમ નહીં માતાજી તમારી ભેગા હોય છે ભાઈ ભાવેશભાઈ હ તો પૂછો તમારે હડકાય માતાજીને પૂછો છે હું કોણ બોલું છું અરે હું લેતોય હોય ને દેતો નથી એને ખબર એમ નથી કેતો બધાય રખડા મારી ભેગા એમ નથી કેતો તમે હડકાઈ મેલડી ને પૂછો હું કોણ બોલું છું હ હું કોણ બોલું ઈ મન નથી ખબર કોણ બોલતા હું માતાજી ને પૂછો છું હું તો આ હું હું છો કાર્યક્રમ માં પૂછો માર કાર્યક્રમ માં તો જગડ થાય છે કે ઉઠા હવે એ કાય ઓધી કે હું ઉઠો તમારો ફોન બે ત્રણ વાગ્યા ત્યારે ઉપાડ્યો બોલો તો તમે કાર્યક્રમ માં પૂછો હું કોણ બોલું

મારી પાસે એવો કઈ ટાઈમ નથી જ્યારે આવો ત્યારે બોલો ને તમ ઠીક વાંધો ના આવે તો મેલ ડિમાન્ડ પૂછી લેજો બીજું મેલ ડિમાન્ડ માં ક્યાં પૂછવાનો હવે મારે કોઈને પૂછતો નથી હું આટલા ટાઈમ માં સારું હા જય માતાજી